અજયસિંહ જાડેજા એમનું સન્માનપત્ર લેવા પધારે અને તાલુકા પ્રમુખ શ્રી રસીલાબેન પાસેથી આ પ્રશસ્તિ પત્ર તેમની સારી કામગીરીને કારણે આત્મા પ્રોજેક્ટ તરફથી મળેલ છે. ત્યારબાદ પરેશભાઈ પનારા એ પણ એમનું પ્રમાણપત્ર જીવણસંગભાઈ પાસેથી મેળવે. જીવણભાઈ. સુરેશભાઈ ગાંગાણી એમનું સન્માન કરશે જીવણસંગભાઈ, એપીએમસીના પૂર્વ ચેરમેન શ્રી.
આગળ આવી સેન્ટરમાં.
ખૂબ ખૂબ આભાર સુરેશભાઈ ગંગાણી. ખૂબ જ પોતાના વક્તવ્યથી ખેડૂતોને માર્ગદર્શિત કરી રહ્યા છે, ખૂબ જ ઉત્સાહી છે. આ તકે ખેતીવાડી ટીમ, પ્રાકૃતિક કૃષિ બોર્ડ બાગાયત તરફથી તેમને સારું રીતે તેમનું સન્માન કરવામાં આવે છે.
ઓર્ડર લેવા માટે પધારે. એમની રકમ છે 1 લાખ અને એ આપણા જોડિયા તાલુકાના પ્રમુખ શ્રી રસીલાબેન ચનિયારાના હસ્તે સ્વીકારશે. ત્યારબાદ મોહનભાઈ ડુંગરભાઈ ભીમાણી તૈયાર રહે. જોડિયા ગામના વતની મોહનભાઈ ડુંગરભાઈ એ પણ એમનો ટ્રેક્ટરનું પેમેન્ટ ઓર્ડર 1 લાખ રૂપિયાની રકમ છે એ કારોબારી અધ્યક્ષ શ્રી ચંદ્રિકાબેનના હસ્તે સ્વીકારશે. ભૂપતભાઈ તૈયાર રહે. ભૂપતભાઈ ભંડેરી. ભૂપતભાઈ ભંડેરી એ પણ જોડિયાના વતની છે અને એમને તાર ફેન્સિંગ માટે પેમેન્ટ ઓર્ડર લેવાનો છે. એમની રકમ છે 1,88,400. એ મામલતદાર શ્રી જોડિયાના હસ્તે સ્વીકારશે.
ખૂબ ખૂબ આભાર સર. ત્યારબાદ પન્નાલાલ ગોવિંદભાઈ સોલંકી, નેસડા ગામના વતની, તે પણ તાર ફેન્સિંગનો પેમેન્ટ ઓર્ડર લેવા પધારે. મંગાભાઈ ધ્રાંગિયાભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી, એમના હસ્તે સ્વીકારે. એમની રકમ છે 1,65,800. ગિરધરભાઈ પ્રાગજીભાઈ ધાનાણી, મોરાણા ગામના વતની છે અને એમનો પણ તાર ફેન્સિંગનો પેમેન્ટ ઓર્ડર છે 2,47,600નો. એ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી હિનાબેન નંદાસણાના હસ્તે સ્વીકારે. તાલીઓ પાડો, તમે લીધું હશે, ઘણાને આપણે આપવાનું જ છે, તમારો વારો આવશે. હા, કાથડભાઈ હીરાભાઈ એ પોતાનો પંપ સેટનો ઓર્ડર લેવા માટે પધારે, જે હરિયાણાના વતની છે અને એમની પેમેન્ટ ઓર્ડરની રકમ છે 20,639 રૂપિયા. એ તાલુકા પંચાયત સદસ્ય શ્રી હેમલતાબેન ચોટલિયાના હસ્તે સ્વીકારશે. ચંદુભાઈ રાઘવજીભાઈ વિરમગામા એ તેમનો સોલાર પાવર યુનિટનો પેમેન્ટ ઓર્ડર લેવા પધારે. તાલુકા વિકાસ અધિકારી શ્રી સુચિત્રા સરના હસ્તે સ્વીકારે. રાહુલભાઈ મગનભાઈ પરમાર એ પણ એમનો સ્માર્ટફોનનો ઓર્ડર લેવા પધારે. તાલુકા ભાજપ પ્રમુખ શ્રી જયસુખભાઈ પરમારના હસ્તે સ્વીકારશે. બાગાયત વિભાગ દ્વારા જે સહાય ચૂકવવામાં આવે છે એમના લાભાર્થી છે દિનેશભાઈ દામજીભાઈ લાંગણોજા, જોડિયાના વતની છે. એ પણ એમનો પેમેન્ટ ઓર્ડર લેવા પધારે. પેમેન્ટ ઓર્ડર જેઠાલાલભાઈ અગેરા તરફ પાસેથી સ્વીકારશે. એમની રકમ છે 84,000. નાગદાનભાઈ મિયાત્રા એ એમનો ઓર્ડર જયસુખભાઈ પરમાર પાસેથી સ્વીકારે.